ભુજના નવજીવન અંધજન મંડળ દ્વારા 138 દિવ્યાંગ બાળકો અને કર્મચારીઓને નાગરિક સંરક્ષણની પ્રાથમિક તાલીમ આપવામાં આવી. આ તાલીમ ખાસ દિવ્યાંગજનો માટે રચાયેલી હતી, જેમાં બ્રેઇલ લિપિમાં તેમજ તેમાં કરાયેલા મોડ્યુલનો ઉપયોગ કરવામાં આવ્યો, જેમાં નાગરિક સંરક્ષણ દળ, પ્રાથમિક સારવાર, ફાયર સેફટી, 108 ઇમરજન્સી હેલ્પલાઇન અને અભયમ મહિલા હેલ્પલાઇન વિશે માહિતી આપવામાં આવી. બધિર બાળકો માટે સાઇન લેંગ્વેજ દ્વારા તાલીમની સમજ આપવાની વ્યવસ્થા પણ છે. આ કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર આનંદ પટેલ ઉપસ્થિત રહ્યા અને તેમને બ્રેઇલ લિપિમાં તૈયાર કરાયેલી તાલીમ પુસ્તિકાઓનું વિમોચન કર્યું હતું.
અમને પર્સનલી બ્રેલમાં કઈ આફતથી કઈ મુશ્કેલીમાં શું કરવું અને કેવી રીતે મુશ્કેલીઓનો સામનો કરવો અને બચવો, આ અમને બ્રેલની પુસ્તિકા દ્વારા સમજાવવામાં આવ્યું હતું. અને આજે અમે ઘણી મુશ્કેલીઓનો કેવી રીતે સામનો કરવો એ આ તાલીમમાં શીખ્યા, જેમ કે આગ ઓલવવી અને આપણે હાર્ટ એટેક આવે તો કોઈ વ્યક્તિની કેવી રીતે મદદ કરી શકીએ, કે આપણા પર એવી મુશ્કેલી આવે તો આપણે તેનાથી કેવી રીતે નીકળી શકીએ. અમને આ તાલીમમાંથી આજે ઘણું શીખવા મળ્યું અને અમે એવું ઈચ્છ્યા કે આ તાલીમ અમને આગળ ઘણી કામ આવશે. એટલે હું બધાનો આભાર માનું છું.
આજે અમારી શાળામાં સિવિલ ડિફેન્સ ટ્રેનિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત અમે ઘણું બધું દિવ્યાંગ બાળકો અને બાલિકાઓએ શીખ્યું હતું. જેમાં પ્રજ્ઞાચક્ષુઓ માટે સૌથી મહત્ત્વની વાત એ છે કે અમારા માટે બ્રેલ લિપિમાં બુકો ઉપલબ્ધ કરાવવામાં આવી હતી, જે પણ સામે ટીવીમાં બતાડવામાં આવે છે કે જે સામે ટ્રેનર અમને સમજાવે છે તે અમે બ્રેલ લિપિમાં વાંચી વાંચીને જાણી શકીએ છીએ. આ વાતનો અમને ખૂબ જ ગર્વ છે કે અમે બ્રેલ લિપિમાં સરળતાથી વાંચી અને લખી શકીએ છીએ. આ ટ્રેનિંગમાં મેં ઘણું બધું શીખ્યા, જેમ કે હાર્ટ એટેક આવે ત્યારે શું કરવું જોઈએ અને આગ લાગે ત્યારે શું કરવું જોઈએ, જ્યારે માણસને પ્રાથમિક સારવારની જરૂર પડે ત્યારે આપણને શું કરવું જોઈએ.
प्रथम बार ये हुआ है कि ब्रेल लिपि के माध्यम से भी लोकल लेवल पे जो साहित्य है उसको मटेरियल को तैयार किया गया है। आज नवचेतन संस्था भुज जो है, जो दिव्यांगजनों के लिए काम कर रही है, उनके साथ मिलकर हम लोगों ने एक ट्रेनिंग आयोजित किया हुआ था, क्योंकि हम जानते हैं कि किसी भी विपरीत परिस्थितियों में जो हमारे सीनियर सिटीजन्स होते हैं, बच्चे होते हैं और दिव्यांगजन होते हैं, वो सबसे वल्नरेबल सेक्शन हमारी सोसाइटी का रहा है।